બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાઓને ઓમ નમો નારાયણ. શ્રોતાજનો, આપણે 39મું કડવું પૂરું થયું ત્યાં સુધી એટલે આયા હતા કે અર્જુનને પેલા બગીચાના દાવ રમી રમીને વાંસમાં પાછળ ઘા પડી ગયા છે અને અર્જુન છાનો માનો નાવા બેઠો, ભીમ ભાળી ગયો છે. અને પછી ભીમ કંઈ બોલ્યા વગર અર્જુન જ્યારે નાહી ધોઈને દ્રોણ ગુરુના ત્યાં કૌરવો સાથે વિદ્યા ભણવા ચાલ્યો છે અને એની પાછળ પાછળ ભીમસેન જાય ત્યાં સુધી આવ્યા હતા. હવે જોઈએ 40મું કડવું. વૈષમ પાયણી પેરે બોલ્યા સુણ જન્મે જયે રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. ચાલ્યો વૃકોદર છાનો રે માનો, વિચારીને મન પેર, હું બીજે સ્થળ સાને ભટકું જાઉં દ્રોણને ઘેર. એવું જાણી દ્રોણને ત્યાં ગયો સતીનો સૂત, સામું ઘરે એક બ્રાહ્મણનું ત્યાં પેઠો ભમતો ભૂત. ભીમે વિચાર કર્યો છે, રાજા ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય રાજા સાંભળો. ત્યારે છાનો માનો વિચાર મનમાં કરીને ભીમ જાય છે અને મનમાં વિચાર કરે કે હું શા માટે ભટકું, દ્રોણને ઘરે જ જતો રહું. એવું જાણીને દ્રોણને ત્યાં ગયો છે. દ્રોણ ગુરુના સામું જ એક બ્રાહ્મણનું ઘર હતું, ત્યાં એ ભમતો ભમતો એ પેઠો છે. બ્રાહ્મણ થર થર ધ્રુજવા લાગ્યો, થઈ ગયો તદરૂપ. ઘરમાં બે ચાર છોકરા તે થઈ ગયા ચૂપાચૂપ. ભીમને જોઈને બ્રાહ્મણ થર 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 ધ્રુજવા લાગ્યો છે. ઘરમાં બે ચાર છોકરા હતા તે ચૂપચાપ થઈ ગયા છે. ભીમ કહે કોઈ ભય ન ધરશો, ન માંડશો બાળક રોવા. અર્જુન ગુરુને ઘેર ભણે છે તે આવ્યો છું ચર્ચા જોવા. તવ બ્રાહ્મણ કહે ભલે પધાર્યા, બેસાડ્યો દઈને આસન. અર્જુન કૌરવ ભેળા થઈ આયા દ્રોણ તણે ભવન. એટલે બ્રાહ્મણને કહ્યું ભીમે, ત્યારે બ્રાહ્મણ ધ્રુજતા બંધ થયા છે કે મહારાજ ભલે પધાર્યા તમે, એમ કહી અને એમ બેસાડ્યો છે પવનપુત્રને.
આસન આપ્યું છે. અર્જુન અને કૌરવ ભેગા થઈને દ્રોણ ગુરુના ત્યાં રમવા માટે આવ્યા છે. ઓટલે બેઠો સુત સતીનો યશવથી દુષ્ટ ઉતર્યા. અર્જુનને ખોળે મોજડી રે મૂકી ધામ વિશે સંચર્યા. ભીમ સામો બેઠો બેઠો ઓટલા ઉપર જુએ છે. બધા કૌરવો ઘોડા ઉપરથી ઉતર્યા છે અને અર્જુનના ખોળામાં મોજડી મૂકી અને ગુરુના ધામમાં ગયા છે. સામા ઘરમાંથી ભીમ જુએ વૈ આંસુની ધાર. અરે રે અર્જુન નો આ દાડો થયો ઉદાસ અપાર. ભીમ સામે જુએ છે અને આંખોમાંથી આંસુની ધાર થઈ છે. બંને આંખોમાંથી ડબ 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 આંસુ પડે છે. અરે રામ રામ રામ, અર્જુનના શું દાડો, ખૂબ ઉદાસ થઈ ગયો છે ભીમ. એવે સર્વ ભણીને ઉઠ્યા ઉતર્યા માળથી હેઠા. અર્જુને આપી મોજડી પછી અશ્વ ઉપર સૌ બેઠા. ભીમ બધું જુએ છે. ભણીને બધા ઉઠ્યા, માળથી નીચે આવ્યા છે. અર્જુને મોજડીઓ પહેરાઈ છે, પાછી બધા ઘોડા ઉપર બેઠા છે. અર્જુન એકલો ચરણ ચાલે, ઘોડા ઘણા છે પે ઘેર, પણ પાપી એને ન બેસાડે વણ વાતનું ઝેર. પણ પાપી એને ન બેસાડે વણ ઝેરનું છે ઝેર. ઘરે ઘોડા ગણાય છે પણ અર્જુનને ઉપર બેસાડતો નથી, કોઈ વાતનું વગર વાતનું એને ઝેર છે. પૂઠળ ભીમસેન જોવા ચાલ્યો, જો હવે ક્યાં જા, રમત રમવા આવ્યા સૌ પેઠા બાગની માએ. દરવાજા તો બંધ કીધા, ભીમ રહ્યો એક બહાર. એણે જાણ્યું મય શું કરે છે તે જોઉં સારો સાર. બાગના દરવાજા તો એ ભીમના ડરથી બંધ કરતા જ હતા, એટલે બધા બગીચામાં પેસીને બે દરવાજા બંને બંધ કર્યા છે અને બધા અંદર બેઠા છે. ભીમ બહાર રહ્યો છે, પણ ભીમે જાણ્યું છે કે મય શું કરે છે, લાવ જોવું તો ખરો.
એમ જાણીને બાગને કિલ્લે ફરતી દીઠી વૃક્ષ ઘટા, તવ તે કિલ્લા ઉપર ચડી બેઠો સંતાયો જ્યાં લોંબી લટા. જ્યાં લાંબી લાંબી લટાઓ છે ત્યાં એ સંતાઈને બેઠો છે. એવામાં દુર્યોધન બોલ્યો, થાતું ગરીબડા ઘોડી. મંત્ર ગોખતો અર્જુન આયો, ઘોડી થયો કર જોડી. એટલે ઉપર પાપી બેઠો, આવ્યા છે દાડા માઠા. બીજાએ દોડીને થાપટો મારી, વૃક્ષ ઉપર તો નાઠા. દુર્યોધન બોલ્યો છે કે એ ગરીબડા, તું ઘોડી થા. મંત્ર ગોખતા ગોખતા અર્જુન નજીક આવ્યો છે અને હાથ જોડીને ઘોડી થયો છે. એટલે પાપી દુર્યોધન ઉપર બેઠો, એના માઠા દાડા આવ્યા છે આજે, અને બીજા બધા આવીને થાપો મારી અને ઝાડ ઉપર નાઠીને ચડી ગયા છે. આમલી પીપળીએ ચડી ગયા, જોયું ભીમે દ્રષ્ટિ. અરે રે મારા કંગાળ ભાઈને ઘણી જ દે છે કષ્ટી. વાગ્યા ઉપર વાગ્યા કરે તે નાળા પડે સી નવાઈ. એવે ઘોડીથી ઉતરીને નાઠો દુર્યોધન બાગમાઈ. અર્જુને તવ દડો રે માર્યો, વાગ્યો દુર્યોધન. એના વતીનો દાવ લીધો દુષ્ટ દુશાસન. તેઓ તો એકબીજાને આપસમાં દાવ આપે છે, પણ અર્જુનને કોઈ દાવ લેવાવાળું નથી. એવામાં અર્જુને દુર્યોધનને દડો માર્યો છે, એટલે દુશાસને દુર્યોધનનો દાવ લીધો છે. અર્જુને તવ કીધી સવારી, જુએ છે સકળ સાથ. દુશાસનને કોઈ ન મારે, નાઠા અડાડીને હાથ.
તે પછી ઉતરી અર્જુન નાઠો, દુશાસને દાવ ધાર્યો. પૂંઠળ દોડી કુંતા કુંવરને ધડીમાં દડો માર્યો. એટલે અર્જુન રડવા લાગ્યો, નથી રમાનો ભાવ. દુર્યોધન કહે કેમ રડે છે, થા ઘોડી લાવ દાવ. અર્જુન બહુ થાકી ગયો છે, ઘણા દિવસના ઘા છે, એટલે દુશાસનનો જ્યારે દાવ આવ્યો એટલે કોઈ એને માર્યો નહીં, પણ દુશાસને તરત જ અર્જુનને દડો માર્યો છે, એટલે અર્જુનથી ના ખમાયો, એટલે રડવા લાગ્યો છે કે મારે રડવું રમવું નથી, મને રમવાનો ભાવ નથી. દુર્યોધન કે રોવાનો છાનો રહે ને મારો દાવ લાવ ઘોડી થા. ભીમ ત્યાં સાંભળે છે. અર્જુનજી કહે નથી રમવું, માર મને બહુ દો છો, તમારો એક એક નો દાવ જ માથે લો છો. પોતાનાને મારતા નથી, પક્ષ કરો છો અપાર, માટે મારે નથી રમવું, નથી ખમાતો માર. તમે તો બધા એક એકનો દાવ લો છો, તમે પોતપોતાનાને મારતા નથી, પક્ષ કરો છો અપાર, માટે મારે નથી રમવું, મારાથી માર ખમાતો નથી, એવું અર્જુન કહે છે. દુર્યોધન કહે ભોગ તારા દાવ દેવાય અહીં આવ, તારાવતી દાવ લેનાર હોય તો સુખરૂપે બોલાવ. દુર્યોધન કહે છે કે ભોગ તારા, અહીંયા કોઈ તારાવતીનો દાવ લેનારો હોય તો તું એને સુખરૂપે બોલાવી લે. તવ ભીમે જાણ્યું ભલું થયું, ઠીક વધ્યો છે વચન. કોટી ઉપરથી ઉછળીને પડ્યો બાગમાં વાયુ તન. ભીમે મનમાં જાણ્યું છે કે બરાબર બોલ્યો છે, સારું બોલ્યો એ, એટલે કોટ ઉપરથી ઉછળીને ધડામ દઈને ભીમસેન વાયુપુત્ર બાગમાં પડ્યો છે. દુષ્ટજનોએ ભીમને દીઠો, દિવસ વોકા થયા. આમલી એને પીપળી એ સૌ કૌરવ ચડી ગયા. ભીમને જોતા જ બધા આંબલીની પીપળી ઉપર ચડી ગયા છે. એટલે અર્જુને એમ વિચાર્યું ભલે આવ્યો ભીમભાઈ, નિત આ રીતે રમતા રમતા મરત હું માર ખાઈ. અર્જુને વિચાર કર્યો છે કે ભીમભાઈ ભલે આવ્યો, નહીતર આમ રમતા રમતા હું જરૂર મરી જાત, એવો મનમાં વિચાર કરે છે. ભવિષ્યમાં હતું તેટલું ભણ્યો, નિવૃત્તિમાં પેઠો. ઓશિયાળો થઈ આઘો જઈને એક કોરાણે બેઠો.
એટલે બોલ્યો વાયુનો નંદન, ભાઈ રમ્યાનો ભા, ઉતરો હેઠા કૌરવ લોકો, હું આપું છું દાવ. અર્જુને મનમાં વિચાર કર્યો કે ભવિષ્યમાં હતું એટલું ભણી લીધું. ઓશિયાળો થઈ અર્જુન અને આગો જઈને એક બાજુ બેઠો છે. એટલે ભીમસેન બોલ્યો છે, વાયુનો નંદન કૌરવને કે ભાઈઓ, મને રમ્યાનો ભાવ છે, મારે રમવું છે, તમે હેઠા ઉતરો બધા, હું તમને દાવ આપું છું. દુર્યોધન કહે ભૂલ્યા ચૂક્યા શું કહું મુખથી કથી, ક્ષમા કરીને જાઓ પાછા, દાવ જોઈતો નથી. ભીમ કહે વહેવારે દેવો, હું નિત્ય રમવા આવું, લો દાવ અર્જુન વતીનો, હું ઘોડી તમારી થાઉં. ભીમ કે છે કે ભૂલ્યા ચૂક્યા વગર વ્યવહારમાં દાવ એક બીજાને આપણે આપવો લેવો જોઈએ. તમે તમારા ભાઈનો લ્યો છો, હું અર્જુનનો લઉં છું અને અર્જુન વતીથી હું ઘોડી થઉં છું. દુર્યોધન કહે છે કે મને ક્ષમા કરી દો, અમારે દાવ જોઈતો નથી. ભીમ કે ના, મારે આપવો છે અને હું ડેલી રમવા આવીશ. અર્જુન વતીનો દાવ હું તમને આપું, ઘોડી થાઉં છું, આવો. કૌરવ કહે કરો કરુણા કરગરીએ કર જોડી, કાળજું કંપવા લાગ્યું અમારું, નથી જોઈતી ઘોડી. કૌરવો બધા કરગરવા માંડ્યા છે કે કાળજું એમનો કંપવા લાગ્યું છે, અમારે ઘોડી નથી જોઈતી, રહેવા દો, અમારે દાવ નથી જોઈતો. ભીમ કહે કે બાળક કેરું કહેવત છે આ જુગે, અર્જુનને માથે દાવ રહે તો ઘંટી પીપળો યુગે. ભીમ કે છે કે નાના નાના છોકરા રમત રમે ને કે છે કોઈના ઉપર દાવ રહે ને તો પછી ઘંટીને પીપળો ઉગે, એટલે મારે અર્જુનના ઉપર દાવ રહેવા દેવો નથી. કૌરવ કહે કહેવત ખોટી, સિદ્ધ મરો છો મથી, તમારા ગયા વિના અમે તો ઉતરવાના નથી. કૌરવ કે છે ઘંટીની પીપળો ઉગે બધી વાતો ખોટી છે અને તમે ગમે એમ કહેશો તો તમારા ગયા વગર અમે તો ઉતરીશું નહીં, કારણ કે ડરી ગયા છે કૌરવો. એવું સાંભળી ભીમ કોપ્યો, કળકળિયો મન સાથ, કટી કસીને દંત ડસીને વૃક્ષને દીધી બાથ.
જે આમલીને પીપળી છે તે પર પરાક્રમ મોડ્યા, હચ હચાવીને બળ કરીને બે ઝાડ ખેંચી કાઢ્યા. બે ઘટી લગી બાગ મારે નાચ્યો, પછી વધ્યો રે વચન. હજી ઉતરો રે કયું માનીને ઊંધી બુદ્ધિ અંધતના. ભીમ ગુસ્સે થયો છે, એને દાંત ભીડી અને આંબલીને પીપળીની બંનેને બાથ ભીડી અને બે વૃક્ષો મૂળ સમેતા ઉખાડીને મૂક્યા છે. બે ઘડી સુધી બાગમાં નાચ્યો છે ભીમ અને પછી ફરી બોલ્યો છે કે હજી મારું માનો અને બધા નીચે ઉતરી જાઓ, ઊંધી બુદ્ધિના આંધળાના દીકરાઓ, મારું કયું માનો. કૌરવ કહે ઉતરીએ નહીં તો પણ કરશો કેર, ઉતરીશું હેઠા તોય પણ નથી જવાના ઘેર. માટે દયા લાવી દો મૂકી બાગમાંથી સંચરો, નહીં તોય અમારો ઉપાય નથી, કરવું હોય તે કરો. કૌરવો કે છે કે ઉતરીશું તોય મારશું, નહીં ઉતરીશું તોય મારશું, અમે એમના એમ ઘરે તો જવાના જ નથી, માટે દયા લાવીને અમને મૂકી દો અને તમે બાગમાંથી ભીમભાઈ જાઓ, અને કે પછી તમારે જેમ કરવું હોય તેમ કરો. કૌરવો બોલ્યા છે. ભીમે જાણ્યું કે ભરાયો મમત ઉતરશે નહીં સીધા, આમલી પીપળી બે ભુજ વિશે જુજવારે જુજવા લીધા. એક હાથમાં આંબલી લીધી છે ને એક હાથમાં ભીમે ઉખાડેલી પીપળી લીધી છે, બંનેને પકડ્યા છે. રાતો તાતો બહુ મદમાં તો ભાઈ તણી દાજ કાઢે, બે ભુજના વૃક્ષ આઘા કરીને માહોમાં પછાડે. ડાળે ડાળું પાંખડે પાંખડું જઈ એક એકને અડે, થાય સપાટો વાગે ઝપાટો અરબડી હેઠા પડે. ભીમે મનમાં જાણ્યું છે કે મમતના ભરેલા ઉતરશે નહીં, એટલે આંબલી ને પીપળી બંને ઝાડો હાથમાં લીધા છે અને બહુ ગુસ્સો આવ્યો છે, ભાઈની દાજ કાઢવાનો ટાઈમ આવ્યો એટલે બે ઝાડ હાથમાં લઈ અને જેમ મગ કે મોઠ કે કોઈ વસ્તુ ખંચેરતા હોઈએ તેવી રીતે બે ઝાડો ભીમે હાથમાં એકબીજાની સામે વીંજવાના ચાલુ કર્યા છે. પાંખડે પાંખડું, પાંદડે પાંદડું એક એકને અડે છે, સામ સામો સપાટો થાય છે અને બધા એની ઉપર ચડેલા અરબડી અરબડીને હેઠા પડે છે.
વાગે લાગે ને હાડકા ભાંગે, ખંખેરી ખોડો કાઢ્યો. જુડી જુડીને નીચે નાખે, જાણે આંબો જુડવા માંડ્યો. ભીમ જાણે આંબો જુડવા માંડ્યો હોય એમ બધાને જુડી જુડી નીચે નાખે છે. ખોડો કાઢી દીધો છે બધાનો, કૌરવોનો. 106 ધરણ ઢળ્યા, વૃક્ષ તણો માર દીધો. પછી પડેલા ને વીણી લાવી ઢગલો ભેળો કીધો. 106 6 જણા ધરતી ઉપર ઢળ્યા છે વૃક્ષના મારથી. પછી બધાને ભીમે ભેગા કરીને ઢગલો કર્યો છે ખેંચીને. પછી ગયો અર્જુનની પાસે, કટી કસીને બાંધે. જઈ નરનું પાંગોઠું ઝાલી બેસાડી લીધો ખાંધે. અર્જુનની જોડે જઈ અને અર્જુનને પકડી હાથ ઝાલી અને એને અર્જુનને ખભે બેસાડ્યો છે. કોટ કૂદી બહાર પડ્યો, બે પંથ આવ્યા છે. અર્જુનને ખાંધેથી ઉતારીને માર્યો તમાચો એક. કોટ કૂદીને ભીમ બગીચાની બહાર આવ્યો છે. થોડો આગળ ગયો અને ત્યારે બે રસ્તા આવ્યા છે. અર્જુનને ખભેથી નીચે ઉતારીને એક તમાચો ભીમે માર્યો છે. આ પંથે જા ઘેર આપણે, હું કાકાન ઘેર જાઉં. દીકરા એના મરવા પડ્યા છે, વધામણી ખાઈ આવું. એમ કહીને ઘેર મોકલ્યો, આપ ગયો રાજમહેલ. ધૃતરાષ્ટ્રને કયું જઈને તમ સુતની જુઓ સહેલ. બાગની વિશે સોય ભાઈ વૃક્ષો ઉપર ચડ્યા. ઉતાર્યા ઉતર્યા ન હેઠા વાવાયો ને પડ્યા. ઝડપ જાઓ નહીં તો મરશે જાશે તમારું નામ. અંધ કહે હું સમજો બેટા તારું કરેલું કામ.
એવું સાંભળીને ભીમ ચાલ્યો ગયો પોતાને ઘેર. અર્જુન જઈને ઘેર બેઠો છે, કહી નહીં કઈ પેર. અર્જુનને કહ્યું છે કે તું આપણે ઘરે જા અને હું કાકાના ઘરે જઈ અને એના દીકરા મરવા પડ્યા છે એની વધામણી ખાઈને આવું છું. એમ કહી અને અર્જુનને ઘેર મોકલી અને ભીમસેન રાજમહેલમાં આવ્યો છે. રાજમહેલમાં આવીને ધૃતરાષ્ટ્રને જઈને ભીમે કહ્યું છે કે તમારા સૂતની ખબર લો. બાગની અંદર 100 ભાઈઓ ઝાડ ઉપર ચડ્યા હતા. મેં ઉતારવા મથ્યો પણ ઉતર્યા નહીં. એટલામાં વાયરો આવ્યો, ખૂબ પવન આવ્યો અને પડ્યા છે. ઝડપ જાઓ નહીં તો મરી જશે અને તમારું નામ જાશે. આંધળો કહે છે કે બેટા, હું સમજી ગયો, એ તારું જ કરેલું કામ હશે. એમ કહીને ભીમ ત્યાંથી ચાલ્યો છે, પોતાને ઘેર ગયો. અર્જુન એની પહેલા જઈને બેઠો છે, પણ કશું કોઈને વાત કરી નથી. એટલે ભીમે કહ્યું માતાને, ક્ષમા કરો હું રાંક, ભૂલ્યો ચૂક્યો માફ કરજો, આજ પડ્યો મમવાંક. ભીમ કહે છે કે માં, મને આજે ક્ષમા કરજે, હું ભૂલી ગયો છું, મને માફ કરજે માં, આજે મારો વાંક આવ્યો છે. કુંતા કહે વાંક પડ્યા વણ કેમ કહું કુમાર. ભીમ કહે કેમ અર્જુનજીએ નથી કયા સમાચાર. કુંતાજીને કઈ ખબર જ નથી. કુંતાજી કહે છે કે દીકરા, વગર વાંકે તને શું કહું? ભીમ કે કેમ માતા, અર્જુને તને સમાચાર નથી કયા? એમ કહી અર્જુનને ઝાલ્યો ઘાલ્યો બગલની માય, અંગરખું ઊંચું કરીને પીઠ બતાવી ત્યાં. અર્જુનને પકડ્યો છે તરત જ અને અર્જુનનું પહેરણ અંગરખું ઊંચું કર્યું છે અને એની પીઠ કુંતા માતાને બતાવી છે. કુંતા ધર્મ વિસ્મય પામ્યા, આ તો શું કહેવાય? ભીમ કહે માં ડાયો દીકરો ભણી આવ્યો વિદ્યાએ. ગુરુને ઘેર ભણીને પાછા બાગમાં ખાતા તા માર, ત્યાં જઈ મેં કૌરવોને કૂટ્યા, ખામી ન રાખી લગાર. ભીમ કે છે, ભીમે પીઠ બતાવી ત્યારે કુંતા માતા અને ધર્મરાજ વિસ્મય પામ્યા છે, અચંબો પામ્યા છે કે આને શું કહેવાય, આવું કેમ? ભીમ કહે છે કે માં, તારો ડાયો દીકરો આવી વિદ્યા ભણી આવ્યો છે. જો માં, ગુરુજીના ઘરે ભણીને બાગમાં જઈને માર ખાતા હતા, ત્યાં જઈને મેં કૌરવોને કૂટ્યા છે માં, બરાબરના ઠમઠોરીને મારીને આવ્યો છું.
કુંતાજી કહે ભલે કૂટ્યા, ખુશી થયું મુજ મન, તુજ પર તાપે જીવતો રહ્યો અર્જુન મારો તન. માતા કુંતા કહે છે કે બેટા ભલે કૂટ્યો, આજે મારું મન ખુશ થયું, તારા પ્રતાપે મારો દીકરો અર્જુન જીવતો રહ્યો છે. તુજ વડે એવું ગર્યો ઓરે મારા તન, વ્યાસ વલ્લભ મુખ ઓચરે, સુણો રે શ્રોતા જન. ત્યારે આગળ હવે આપણે 41માં કડવામાં જોશું આગળ શું થાય છે. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. સર્વે શ્રોતાઓને, ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.